તુલસીવાડી 22 ક્વૉટર વિસ્તારમાં પાણીની જફામારી ચાલી રહી છે. એ મહામારીના લીધે ઘરે ઘરે બીમારી ફેલાઈ રહી છે. એનો કોઈ નિકાલ આવતો નથી અને પાણી પણ બહુ ડહોળું આવે છે. ગટર લાઇનનું પાણી આવી રહ્યું છે અને એનો કોઈ નિકાલ આવતો નથી. અમને એની માટે ન્યાય જોઈએ છે. પ્લસ કે કોર્પોરેશનવાળા આગળ આગળથી વાળીને જતા રહે છે, નીચે અમે રહીએ છીએ અને ચોખ્ખું કંઈક થતું નથી નીચે બી. અહીં પાછળ પણ બધા રહે છે, તો એવું તમે કોર્પોરેશનવાળાને કહી શકો છો કે પાછળ ચોખ્ખાઈ માટે આવે.
અને
ખાસો ખાસો ટાઈમ થઈ ગયો છે એ વાતને પણ, અને ગટરો પણ ઉભરે ઉભરાઈને બહાર આવે છે, તોય એનો કોઈ સળિયા મારી મારીને જતા રહે છે, પણ કોઈ કશો નિકાલ આવતો નથી એનો.
અને ગટરો બધી ભરાઈ ગઈ છે અને સરિયા મારી મારીને જતા રહેશે.
મારું નામ છે ઉર્વશીબેન. તુલસીવાડી વિસ્તારમાં રહીએ છીએ અમે 50 ક્વાર્ટરમાં.
50 ક્વાર્ટરમાં.
અને ગલી.